વડોદરામાં આજે દેવપોઠી અગિયારસના દિવસે ભગવાન વિઠ્ઠલનાથજીનું વરઘોડો નીકળ્યું આ વરઘોડો દર વર્ષે પરંપરા અનુસાર માંડવી ગેટમાંથી પસાર થતો હોય છે વડોદરાના પૌરાણિક વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમભાઈ વ્યાસે મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે અઢારસો છાસઠમાં વિઠ્ઠલ મંદિરમાં ભગવાન બિરાજમાન થયા છે મંદિરમાં પુષ્ટિ માર્ગીય ઉત્સવો ઉજવવામાં આવે છે દેવપોઠી અને દેવ ઉઠી અગિયારસે વરઘોડો છે તે પાછળનું એક રાજવી પરિવારનો નિર્ણય ખૂબ જ સરાહનીય છે વર્ષો પહેલા શ્રદ્ધાળુઓ પંઢરપુર જતા હતા ત્યારે વડોદરામાં આ પ્રકારે વાહન વ્યવહારની સુવિધા ન હતી જેથી તેમણે વિઠ્ઠલ સ્થાપના કરી હતી તે બાદ વરઘોડો નીકળ્યો જેમાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા જે તે સમયે શ્રદ્ધાળુઓ પંઢરપુર જઈ શકતા ન હતા અને હાલમાં જઈ શકતા નથી તેવા મહારાષ્ટ્રીયન સમાજ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા ભગવાન વિઠ્ઠલનાથજીની પૂજા અર્ચના આરતી કર્યા બાદ ભગવાન શ્રી વિઠ્ઠલજીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો આ વરઘોડો માંડવી એમજી રોડ પદ્માવતી શોપિંગ સેન્ટર ગાંધીનગર ગૃહ અમદાવાદી પોળ રાવપુરા ટાવર ચાર થઈને કીર્તિ મંદિર અને હરિહરનું મિલન થશે અને સાંજે ભગવાન નિજ મંદિરમાં પરત ફરશે નિમિત્તે ભગવાનનો બસો સોળમો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર નીકળ્યો છે જે રીતે રિસ્ટોરેશન ચાલી રહ્યું છે તો એમાંથી પસાર કરવો શક્ય નથી કારણ કે વચ્ચે ગઢર લગાયેલા છે તો આ પરંપરા પૂરી કરવા માટે જે ભગવાનની સૌથી પ્રાચીન પાલકી છે સુખપાલ એમાં ભગવાનને બિરાજમાન કરી માડી વચ્ચેથી પસાર કર્યા છે ને ત્યાર પછી રથમાં બિરાજમાન કર્યા છે આ રીતે વર્ષોની પરંપરા જાળવી છે આથી કહીએ તો ચાતુર્માસની શરૂઆત થાય છે હવેના ચાર મહિના શુભ કાર્ય માટે વર્ષી છે આથી ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં સયન કરવા જશે અને સૃષ્ટિનું સંચાલન મહાદેવજી કરશે તો હવે આ ચાતુર્માસના ચાર મહિના આપણે હિન્દુ સનાતન ધર્મના ભાઈ બહેનો ખૂબ ભક્તિભાવથી ભગવાનનું જપ તપ ધ્યાન કરી અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ એવી વિઠ્ઠલરાજીના ચરણો આજે